ઉમરગામના ઐતિહાસિક ગણાતા સરોંડા ગામે પારસી જરથોસ્તી અંજુમન દ્વારા T- 20 સીઝન ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. 87 વર્ષથી પારસીઓ દ્વારા રમાતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અનેક રણજી ટ્રોફી ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઐતિહાસિક પારસીઓનું ગામ ગણાતા સરોંડા ખાતે 1937માં પારસીઓ દ્વારા પ્રેસિડેન્ટ સરોંડા જીમખાના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જીમખાનાની સ્થાપના બાદ પારસીઓએ મેચ રમવાનું શરૂ કર્યું હતું. ઉમરગામ તાલુકાના નારગોલ અને સરોંડા ગામમાં ઘરે ઘરે રણજી ટ્રોફી ખેલાડી રહ્યા હોવાથી પ્રખ્યાત રહ્યું છે. ત્યારે ગામના બાળકો અને યુવાનોમાં સિઝન ક્રિકેટ મેચ પ્રત્યે અનોખો પ્રેમ રહેતા આજે પણ યુવાનો, બાળકો સિઝન ક્રિકેટ રમતનું પ્રશિક્ષણ લેતા નજરે ચડે છે. સરોંડા ગામના પારસીઓ અને અગ્રણીઓ સિઝન ક્રિકેટ રમતને આ મેદાન ખાતે જીવંત રાખવા અનેક પ્રયત્ન કરતા આવ્યા છે. આજ મેદાનથી અનેક યુવાનો રણજી ટ્રોફી ખેલાડી બનાવવામાં સફળ રહ્યા છે તથા ગુજરાત ક્રિકેટ એસોસિએશનના કરંટ ખેલાડી તરીકે રમતો યુવા અરજાન નગવાસવાલા પણ આજ નારગોલ અને સરોંડાનો સ્થાનિક નિવાસી મેદાનમાં પ્રશિક્ષણ લઈ ગુજરાત માટે રમતો આ ખેલાડી ઉમરગામ પંથકનું ગૌરવ રહ્યું છે.
આજે આ એક ટુર્નામેન્ટ જે છે, એકચ્યુઅલી ક્રિકેટ ટુર્નામેન્ટ અહીંયા 10 વર્ષથી રમાય છે, પણ ફર્સ્ટ સરોંડા પારસી જરથોસ્તી અંજુમન તરફથી એન્યુઅલ ટુર્નામેન્ટ સ્ટાર્ટ થઈ છે. ને એનું કારણ એમ છે કે આ ગ્રાઉન્ડ પર રણજી ટ્રોફીના કેટલા જ બધા જાત જાતના પ્લેયરો થયા છે. એક તો કિરણ ટાંડેલ, ભાવેશ બારિયા, વિરેન ડોલી ને હીરાલાલ ટાંડેલ જે એમના સિલેક્ટર છે, આ લોકો આ જ ગ્રાઉન્ડ પર. ને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે અમના અમારા અરઝાન નગવાસવાલા, તે બી અમારા જ ગ્રાઉન્ડ પર રમીને મોટા થયા છે. ને આજે ઇન્ડિયા તરફથી he was a stand by 3 years back, ને ઇવન ઇન્ડિયા તરફથી રમ્યા છે. ને અમને હોપ છે કે આગળ જતાં વધારે ને વધારે પ્લેયર્સો અહીંયાથી આવશે ને યુવાનોને એન્કરેજમેન્ટ મળશે કે એની એનર્જીઝો રાઈટ ડાયરેક્શનમાં ચેનલાઇઝ કરે. Thank you.
પસ્તાકિયા, સરોંડા પારસી જરથોસ્તી અંજુમનનો પ્રેસિડેન્ટ, ને મારા છ ટ્રસ્ટી સાથીઓ અહીંયા હાજર છે. આ એક ક્રિકેટ ગ્રાઉન્ડ 1937માં પારસી જરથોસ્તીઓ અહીંયાના એટલા પ્રેમી હતા, જે આજે મેનિયા આપણે ક્રિકેટનો જોઈએ છે એ તે વખતે પણ હતો. અને તે આધારે તે વખતના અમારા પ્રેસિડેન્ટ અંજુમનના દારબશાહ રતનશાહ પંથકી, એમની અહીંયા જમીન હતી થોડી, તેમાં એમને બીજી પોતાને પૈસે ખરીદીને તેમાં જોડાણ કીધી. જે આજે આ ગ્રાઉન્ડ પર જે ઊભા છીએ એ ગ્રાઉન્ડની હું વાત કરું છું. એટલો ક્રિકેટનો પ્રેમ હતો અહીંયાના પારસીઓને.
અને એ વાત છે 1935ની. જ્યારે પૈસા થોડા ભેગા થયા ત્યારે 1937માં અહીંયા જીમખાના નામે એક મકાન બનાવ્યું, જે આજે પ્રખ્યાત છે સરોંડા પારસી જીમખાના તરીકે. અને આ ગ્રાઉન્ડ એમ કહેવામાં આવે છે કે ગુજરાતમાં નંબર 2માં સ્ટેન્ડ થાય છે વલસાડ પછી આ ડિસ્ટ્રિક્ટમાં. એટલો સજ્જો ગ્રાઉન્ડ છે, નેચરલ ફ્લેટ ગ્રાઉન્ડ છે અને અહીંયા જાત જાતની ટીમો રમવા આવે છે. દર વર્ષે આ અહીંયા એક T20ની સિરીઝ બનાવે છે, જે ડિસેમ્બર જાન્યુઆરી સુધી ચાલે છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.